સુરત સહિત સમગ્ર ગુજરાતમાં વહેલી સવારે કમોસમી વરસાદ પડ્યો હતો. ભારે પવન ફૂંકાવાની સાથે કમોસમી વરસાદ પડવાના કારણે ડાંગરના પાકને મોટા પાયે નુકસાન થયું છે. જેથી ચોક્કસથી કહી શકાય કે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો કમોસમી વરસાદે છીનવી લીધો છે. આ કમોસમી વરસાદના કારણે જગતનો તાત કહેવાતા એવા ખેડૂતો હાલ ચિંતાના ઘેરામાં છે. ડાંગરના પાકની કાપણી કર્યા બાદ ખેડૂતોએ ડાંગરને સુકાવવા માટે મૂક્યો હતો, જ્યાં કમોસમી વરસાદ પડવાના કારણે સમગ્ર પાક પલળી ગયો હતો, જેના કારણે હાલ ખેડૂતોની પરિસ્થિતિ કપરી બની છે. મહત્વનું છે કે ડાંગરના પાકની સમગ્ર પ્રક્રિયામાં 120 દિવસ જેટલો સમયગાળો લાગે છે, જેમાં મે મહિનામાં ખેડૂતો ડાંગરના પાકની કાપણી કરીને સુકવ્યા બાદ જે તે મંડલીમાં જમા કરાવતા હોય છે. પરંતુ આ વર્ષે હવામાન વિભાગ દ્વારા વહેલા વરસાદની આગાહી કરવામાં આવતા ખેડૂતોએ થોડા દિવસ અગાઉ જ ડાંગરના પાકની કાપણી કરીને સુકવવા મૂક્યો હતો, પરંતુ તે સંપૂર્ણ રીતે સુકાય તે પહેલા જ ફરી કમોસમી વરસાદ પડતા ડાંગરનો પાક વરસાદ પડવાના કારણે પલળીને ભીનો થઈ ગયો હતો, જેથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. મહત્વનું છે કે પાક લીલો થઈ જતા મંડલીમાં તેમજ વેપારીઓ દ્વારા જે ભાવ છે તેમાં ઘટાડો થશે, જેને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. સુરતના જહાંગીરપુરા વિસ્તારના આસપાસના ગામો તેમજ ઓલપાડના ગામોમાં કમોસમી વરસાદ પડવાના કારણે ડાંગરના પાકને ભારે નુકસાન થયું છે. મહત્વની વાત એ છે કે ખેડૂતો જ્યારે પાકની વાવણી કરતા હોય છે ત્યારે પાકમાં ફાયદાની આશા રાખીને બિયારણ, ખાતર તેમજ જીવજંતુનાશક દવાઓના છંટકાવ જેવી અન્ય ચીજ વસ્તુઓમાં લાખો રૂપિયાનું રોકાણ કરતા હોય છે, પરંતુ જ્યારે આ રીતે કમોસમી વરસાદના કારણે પાકને નુકસાન થાય ત્યારે ખેડૂતો માટે મુશ્કેલીઓ ઊભી થાય છે અને તેઓ દેવાદાર બને છે. કમોસમી વરસાદના કારણે ડાંગરના પાકને નુકસાન થતા કેટલાક ખેડૂતોએ મીડિયાના માધ્યમ દ્વારા સરકાર સામે વ્યથા વ્યક્ત કરી છે. તો સરકાર દ્વારા ખેડૂતો માટે જે સહાયના દાવાની જાહેરાતો કરવામાં આવે છે તેને લઈ પણ કેટલાક ખેડૂતોમાં સરકાર સામે આક્રોશ ઠાલવવામાં આવ્યો છે, તો સામે સરકારની સહાય સામે અનેક પ્રશ્નો પણ ઊભા કર્યા છે. જે રીતે કમોસમી વરસાદના કારણે ડાંગરના પાકને જે નુકસાન થયું છે તેને લઈ ખેડૂતો દ્વારા સરકાર પાસે યોગ્ય સહાયની પણ માંગ કરવામાં આવી છે.
આપણું નામ?
મારું નામ પિયુષ પી પટેલ છે. હું અંભેટા ગામ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરતના ખેડૂત છું અને રહેવાનું મારે અંભેટામાં જ છે અને છેલ્લા 20 વર્ષથી ડાંગરની ખેતી કરું છું. પણ હવે આ વર્ષે સરકારે બી કીધું હતું, ખરા હવામાન ખાતાએ બી કીધું હતું કે વરસાદ એક મહિનો વહેલો આવવાનો છે આ વખતે એમ. પણ પાક તૈયાર થાય તો પાક લણીએ ને ખેડૂત લોકો બી. એટલે પાક પાકવાનો સમય જ મે મહિનો હોય સમજો. હવે મે મહિનાનો વરસાદ આવે તમે કરીએ બી શું? એટલે વરસાદ વહેલો આવી ગયો અને આ પાણી બી વેલાઈ ગયા, એટલે ભાતનો થાય પણ શું? પાણી આમ પહેલા એટલે ભાત બધું બગડી જ જવાનું છે. ખેડૂત લોકોએ ભાત કાપી પણ નાખ્યા મશીન રાત દિવસ ચલાવીને, પણ સુકવા માટે નાખ્યા ને પેલો વરસાદ આવી ગયો રાતના, એટલે બહાર કાઢીને નાખે કેટલું બહાર નાખે એમ.
એટલે ગઈ જે આ વરસાદ જે પડ્યો છે કમોસમી, એના કારણે આ વર્ષે કેટલું નુકસાન છે ખેડૂતોને?
નુકસાન 80-90% નુકસાન હશે આ ખેડૂત લોકોને. કેમ, એક તો જે આ ભાતનો જે ચારો ખરો ઢોરના ડાંગર, આ ઢોરનો એ ચારો પીલાઈ જતા હાથમાં આવવાનો જ નથી હાલમાં. હવે જે ખાલી ભાત પાક્યું છે એ ભાત તો પાણી પીલાઈ ગયું છે, એ બધું બે નંબર જશે. હવે એક નંબર વેપારીઓ લેવાના છે નહીં આ ભાત, ને મંડળી પણ લેવાના નથી. એટલે નુકસાન ચારાનું બી નુકસાન અને બીજાનું ડાંગર બે નંબરમાં, એટલે 90% જેવું નુકસાન ખેડૂત લોકોને વેઠવું પડશે સમજી લેજો આ વખતે. 10% મળતર બી રહેવાનું નથી ખેડૂત લોકોને આ વખતે. જે ખર્ચાના પૈસા કર્યા છે, આની અંદર ખર્ચો કર્યો છે, એ પૈસા મળે તો સારું ઘણા ખેડૂતોને. સરકારને અમારી એવી અપીલ છે કે જેટલું બને એટલું સહાય આપો તો ઘણું સારું એમ ખેડૂત લોકોને.
આપણું નામ?
મારું નામ રણજીતભાઈ શાંતિલાલ પટેલ, સોંસક ગામ, ઓલપાડ તાલુકો, સુરત.
આ ગઈકાલે જે રીતે કમોસમી વરસાદ પડેલો છે, અગાઉ 10 દિવસ અગાઉ પણ પડેલો હતો, એના કારણે ડાંગરના પાકને જે નુકસાન થયું છે તે શું કહેશો એ બાબતે આપ?
ડાંગરના પાકને 100%નું નુકસાન છે બેટા. એટલે આમાં ખેડૂતોને કઈ કારવાનો ખર્ચો નીકળી રહેવાનો તો સવાલ છે, ખર્ચો નીકળે કે એમ. આ પીનેલું ભાત હંગાઈ જાય, એના ભાવ નહીં મળે. ખેડૂતના મોઢે આવેલો કોળિયો ચાલ્યો જવાનો બધો. ટોટલી ખેડૂતોને નુકસાન છે. જે ડાંગરના ખેડૂતો છે, શેરડીમાં બી નુકસાન જ છે. સાંભળી લે.
જે ગઈ વર્ષે જે વરસાદ પડેલો ને આ વર્ષે જે આ વરસાદ પડ્યો, કેટલું તમને કેટલું લાગે છે, કેટલું નુકસાન થયું છે?
ગયા વર્ષે થોડું નુકસાન ઓછું થયેલું હતું, પણ આ વર્ષે તો વધારેમાં વધારે નુકસાન છે. તમે જોઈ શકો છો આ પાણીમાં ભાત છે. શું કે હવે એમાંથી હણગાવાળું ભાત કેવી રીતે મિલિંગ વાળા લે? એ ભાવ તોડીને જ આપે બિચારા, એ લોકોએ વેચવાનું હોય તો આ માલ લેવા આવે નહીં. વેપારીઓ બાર્ગેનિંગ કરે, ઓછા ભાવ આપે. એટલે ખેડૂતોને જબરજસ્ત નુકસાન છે આ વરસાદથી. ને આ પાણી જોઈ શકો છો તમે કે કેટલું પાણી પડ્યું છે. ઓછામાં ઓછું 2-2.5 ઇંચ પાણી પડી ગયું છે.
આ જે રીતે નુકસાન થયેલું છે તો એ બાબતે સરકારને આપ શું કહેશો?
સરકારે ખેડૂતોને સહાય આપવી જ જોઈએ, દરેક ખેડૂતોને. પણ ખેડૂતોને સરકારને સહાય મળતી જ નથી. પહેલી વાત તો આ કાગળિયા માગે, પેલા કાગળિયા માગે, કોઈ નહીં હરવારે. મારે જે એકરનું વાવેતરનું ગયા વર્ષે હું ફોર્મ ભરેલું, 10 વર્ષ મગનું ફોર્મ ભરું છું, છતાં બી પૈસા આવતા જ નથી. અમે ફોર્મ જ ભરવાના બંધ કરી દીધા છે. સરકાર કોઈ કામ કરતી જ નથી. ખાલી ઓન રેકોર્ડ ચોપડે બતાવે છે ને પેપર આઉટ કરે છે કે આટલું કામ થયું છે અને ફલાણું થયું છે. બાકી ખેડૂતોને તમે ગામમાં સર્વે કરો જો તમને કેટલી સહાય મળી છે તે.
આપનું જે રીતે આ પાકનું તો નુકસાન થયેલું છે, પણ સાથે જે અહીં ખેતરમાં જે મજૂરો છે તે લોકોને પણ કેવી રીતે આ બાબતે ચૂકવણી કરવાની, એ બાબતે કેટલું ટોટલ એમનું નુકસાન?
ખેડૂતોને તો આ મજૂરોને બિચારાને ખેડૂતો પૈસા બિચારા ગરીબ માણસો એને ચૂકવણી કરવી જ પડે, તો જ બિચારા કામ કરવા આવે. ઓકે,
આ જે તમને જે આ નુકસાન થયેલું છે, પાક જે બગડી ગયેલો છે, તો શું લાગે છે આ વર્ષે કેટલા કેટલા રૂપિયાનું નુકસાન થયું છે આશરે?
મારે ઓછામાં ઓછું આ મારું ડાંગર છે, મારું 10 લાખનું ડાંગર થાય. મારે ટોટલી નુકસાન છે, મારો ખર્ચો બી નથી નીકળવાનો.